ગુજરાતમાં જાહેર રોડ પર આતંક મચાવનારા આ જે અસામાજિક તત્વો છે તેમને પોલીસે દબોચી લીધા હતા, કાયદાનું ભાન પણ કરાવ્યું હતું અને તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થયો હતો. આ મામલે જિલ્લા પોલીસ વડાનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબો સમયથી અસામાજિક તત્વો કાયદો વ્યવસ્થાને પડકારી રહ્યા છે અને જાહેરમાં હથિયારો સાથે આતંક પણ મચાવે છે અને ગમે તેને ફટકારે પણ છે. banaskantha જિલ્લો છે તેના ભાભર તાલુકામાં જાહેર બજારમાં અસામાજિક તત્વોના આતંક મચાવતા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કેવળ અને કેવળ એક છોટા હાથી હતું, તે બલેનો કાર હતી, તેને ઓવરટેક કરવા જાય છે અને તે સમયે આ બંને પક્ષને બબાલ થાય છે. બંને પક્ષો તેમના સગા સંબંધી મિત્રોને બોલાવી દે છે અને બલેનોના ચાલક બાવનસિંહ અને તેમના સાગરીતો આજે છોટા હાથી ચાલક હતા જેમનું નામ છે મુકેશ ઠાકોર, તેમના પિતા અને તેમના ભાઈઓ પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો કરે છે. મામલાનો વિડીયો વાયરલ થાય છે અને પોલીસ પણ દોડતી થાય છે. આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર જે પોતે કોંગ્રેસથી છે અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર જે પોતે ભારતીય જનતા પાર્ટીથી છે, તે પોતે જાહેરમાં ભાભરના બજારોમાં તેમના સમર્થકો સાથે નીકળે છે. બજારો બંધ કરાવવામાં આવે છે અને તે સમયે પણ ઘર્ષણના દ્રશ્યો સામે આવે છે. આ ઘટનાને લઈને બનાસકાંઠાના પોલીસ વડા akshayraj makwana નું નિવેદન સામે આવ્યું છે.
તારીખ 30/4/2025ના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટો ઝઘડાનું સ્વરૂપ લેવાય છે. જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ 7 જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ 30/4/2025ના રોજ સાંજે આશરે 6 કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે. ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેમની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે, જે બીએનએસએસના સેક્શન 115(2), 118(1), 118(2), 109(1), 189(2), 191(2), 193(3), 190, 296B અને 391(3) મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા 7 જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુબા રાઠોડ, વિજયસિંહ પિન્ટુબા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિબા રાઠોડ, ચંદનસિંહ વક્તુબા રાઠોડ, ઋષિરાજ વક્તુબા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ અપ કરેલા છે.
સર, આ એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી, કેવો ઇતિહાસ છે?
હું આપ સર્વને મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ, એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર, એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે, એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર, એ જે છે આની પહેલાં પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિબા રાઠોડ, ચંદનજી વક્તુબા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ, આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
આ ઘટના બની સર, એના ઉપરથી banaskantha જિલ્લાની સમાજ વચ્ચે વિવાદો ઊભા થઈ ઘટના, તેને લઈને કેવી કાર્યવાહી પોલીસ કરશે અને કેવો ગુનાહિત ઇતિહાસ ન બને, પરિવાર આવું બને એનો કાર્યવાહી કરે?
હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી. જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે. આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે. નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી. આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી. એટલે હું તમામ લોકોને અપીલ કરવા માંગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક્ટ કરશે, પરંતુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો, આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે. આ કોઈ પણ ધર્મ કે જાતિની વિરુદ્ધ કહેલું કોઈ કૃત્ય નથી. માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે. Thank you.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની crime story માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.